શહેરમાં ફરી એકવાર રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો છે, ત્યારે છ રખડતા શ્વાનોએ શાળા જઈ રહેલા નવ વર્ષીય બાળક પર અચાનક હુમલો કરી લોહીલુહાણ કરી નાખ્યું હતું. શહેરમાં ફરી એકવાર રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો છે, જેમાં પીપલોદ વિસ્તારમાં રખડતા છ શ્વાનોએ શાળા જતા નવ વર્ષીય બાળકને બચકા ભરતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. પીપલોદ વિસ્તારના કુબેરા ગાર્ડન પાસે વહેલી સવારે નવ વર્ષના બાળક પર રખડતા શ્વાનો તૂટી પડ્યા અને ગંભીર રીતે બચકા ભરાતા બાળકે બૂમાબૂમ કરી હતી. જોકે લોકો દોડી ગયા અને બાળકને બચાવ્યો. તાત્કાલિક સારવારથી સિવિલ હોસ્પિટલ પણ ખસેડાયો. સ્થાનિક રહેવાસી ચિનુભાઈ જણાવે છે કે સવારે પંદર જેટલા શ્વાનોએ બાળક પર હુમલો કર્યો અને તેને પછાડ્યો. સમયસર દોડી જતા છોકરો બચી ગયો. અહીંયા શ્વાનોનો ખૂબ આતંક છે. ચિકનની લારીઓ છે, જેથી શ્વાનો પણ અહીં જ રહે છે. બાઇક પર પસાર થતા લોકોને પણ તેઓ બચકા ભરવા માટે દોડે છે. કોર્પોરેશનવાળા આવે તો છે, પરંતુ ફરીને ફરીથી જતા રહે છે, પરંતુ શ્વાનોને પકડવાની તસદી નથી લેતા. Bureau report, Channel Eye Witness.